ભોળાભાઈ શંકરદાસ પટેલનો જન્મ ગાંધીનગર જિલ્લાના સોજા ગામે થયો હતો. તેમણે 52થી પણ વધુ પુસ્તકો લખ્યા છે. તેઓ અનેક ભાષાઓના જાણકાર હતા. તેઓ નિબંધકાર તરીકે જાણીતા છે. રાધે તારા ડુંગરિયા પર, દેવોની ઘાટી, બોલે ઝીણા મોર, કાંચનજંગા તેમના જાણીતા નિબંધના પુસ્તકો છે. ભારતીય ટૂંકી વાર્તા, આવગીરા ગુજરાતી તેમના વિવેચનના પુસ્તકો છે. તેમણે બંગાળીમાંથી ઘણા પુસ્તકોનો ગુજરાતી ભાષામાં અનુવાદ પણ કર્યો છે. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક પુરસ્કાર પ્રાપ્ત થયા છે. ઘર એક સુંદર સંવેદન કથા છે. શહેરમાં સ્થાયી થયા પછી લેખક અને તેમના ભાઈઓ ગામડાનું પોતાનું જૂનું ઘર વેચી દેવાનો નિર્ણય તો લે છે, પરંતુ એ પછી તેમના માતાની સ્મૃતિઓ તાજી થયેલી જોઈને આખી પરિસ્થિતિ બદલાય છે. લેખક અને તેમના ભાઈઓને પણ સમજાય છે અને બાપીકું ઘર ન વેચવાનો નિર્ણય લે છે, ત્યારે સૌની છાતી પરનો પથ્થર જાણે હટી જાય છે. આમ અહીં એક વિશિષ્ટ સંવેદન અનુભવાય છે.
ગામડામાંથી શહેરમાં સ્થિર થયા પછી લગભગ બંધ રહેતું અમારું એ ગામડા ગામનું જૂનું ઘર કાઢી નાખવાનો વિચાર આવ્યો. જે વાસમાં અમારું ઘર હતું ત્યાંના જૂના પાડોશીઓ પણ હવે શહેરમાં રહેતા થઈ ગયા હતા. મોટા ભાગનાએ તો પોતાના ઘર કાઢી પણ નાખ્યા હતા. એટલે પરણમરણ જેવા કોઈ સામાજિક પ્રસંગે કે લાંબી રજાઓમાં ગામડાના એ ઘરમાં થોડા દિવસ રહેવા જતા ત્યારે ઘણું અડવું પણ લાગતું. નવા પાડોશીઓ આવી ગયા હોય અને તેમની સાથે નાતો બંધાયો જ ન હોય. અમને પણ તેઓ જાણે આગંતુક જ ગણે. એટલે હવે એ ઘર રાખી મૂકવાનું કોઈ આકર્ષણ રહ્યું નહોતું.
વળી બંધ રહેવાને કારણે જૂનું ઘર વધારે જીર્ણ બનતું જતું હતું. ચોમાસું ભારે હોય તો પતરાના છાપરામાંથી પણ પાણી અંદર ઉતરે. પરિણામે એક કરામાં થોડી તિરાડ જેવું પડી ગયેલું છે.
ખુલ્લી આરક્ષિત ઓસરી અને આંગણામાં કચરાના થર જામ્યા કરે, એટલે ઘરડીબાની સંમતિ લઈ ઘર કાઢી નાખવાનો વિચાર પાકો કર્યો. યોગ્ય ઘરાક મળે તો વેચવા માટે ગામમાં રહેતા અમારા એક વ્યવહારકુશળ મિત્રને ભલામણ કરી શહેર ચાલ્યા આવ્યા. પછી એક દિવસ ઓફર આવી પણ ખરી. ઓફર વાજબી હતી. ઓફર કરનાર માણસ પણ સારો અને ભરોસાપાત્ર હતો, એટલે હવે વિલંબ કે આનાકાનીનો પ્રશ્ન નહોતો.
પણ એ જ ક્ષણેથી મનમાં વ્યથા જાગી. રહી રહીને વ્યગ્ર કરતો વિચાર આવવા લાગ્યો કે શા માટે બાપદાદાનું ઘર કાઢી નાખવું? ત્રણ ચાર પેઢીથી ચાલ્યા આવતા માટીના ખોરડાને સ્થાને ત્યાં આ ઘર, ઈંટોનું પાક્કું ઘર, મારા બાપાએ બંધાવેલું. કહો કે ઘણી ખરી મજૂરી ઘરના સૌએ જાતે કરીને બાંધેલું. તે માટે પોતાના બાળદગાળામાં ઈંટો તાણી લાવેલા. ચણતર માટે ગાર કરવા ગામના આંબા તળાવની ચીકણી માટી જાતે ઘોડી લાવેલા. લાકડા માટે અમારા ખેતરના જૂના લીમડા પાડેલા. છેક મોભારા સુધી ગારના તગારા મારી બાએ ઉપર ચઢાવેલા. લાકડા માટે અમારા ખેતરના જૂના લીમડા પાડેલા. છેક મોભારા સુધી ગારના તગારા મારી બાએ ઉપર ચઢાવેલા. પછી શહેરમાં અમે છોકરાઓએ જ્યારે નવા ઘર બંધાવવા માંડ્યા ત્યારે પોતાના દીકરાઓના એ મકાનો નોકરિયાત સુપરવાઇઝરોની દેખરેખ નીચે મજૂરો દ્વારા બંધાતા જોઈ મનમાં થોડું રાજી થતા બા બાપા ઘણીવાર ગામડા ગામનું અસલવારીનું એ ઘર કેવું નવેસરથી જાત મહેનતથી પોતે બાંધેલું તેની ભાવુકતાથી વાત કરતા. એ ઘરમાં જ અમ સૌ ભાઈ ભાંડુઓનો જન્મ થયેલો. એટલું જ નહીં, એ જ ઓરડામાં અમારા દાંપત્ય જીવનનો આરંભ થયેલો અને એ જ ઓરડામાં મારા સંતાનોનો જન્મ પણ થયો. અનેક સારા માઠા પ્રસંગો જીવનમાં આવ્યા, આ ઘર તેનું સાક્ષી.
ઘરના આંગણામાં કેટલું રમેલા. એક દિવસ એ આંગણું વટાવી ખભે થેલી ભરાવી ગામની નિશાળે ભણવા બેઠેલા. એક દિવસ એ જ આંગણું વટાવી દૂર પરગામ સુધી ભણવા ગયા. એક દિવસ એ જ આંગણું વટાવી શહેરમાં જઈ વસેલા. એ ઘરના આંગણામાં અમારી બહેનોના અને અમારા ભાઈઓના લગ્ન મંડપો બંધાયેલા. ત્યાં જ્ઞાતિજનો સાથે ઝઘડાઓ અને સ્નેહમિલનો થયેલા. ત્યાં પાડોશીઓ સાથે ઊંચા અવાજે બોલાચાલી અને શિયાળામાં તાપણાની આસપાસ મધુર વિશ્રંભ કથાઓ થયેલી. એ જ
આંગણામાં અમારા પરિવારના અબોલ સભ્યો બંધાતા, ભેંસ, બળદ, રેલાં.
એ ઘરની ઓસરીમાં મારા દાદી અને પછી દાદાનો ચોકો થયેલો અને થોડા વર્ષો પર મારા બાપાનો. અમારા એ ઘરની બંને બાજુએ બીજા ઘર છે. એક ઘર છે મારા ખરેખરના આ જન્મસાથીનું, તે પણ બંધ છે. મારો મિત્ર રોટલો રળવા દેશના અનેક સ્થળોએ ફરી ગૃહભંગ થઈ હવે અમદાવાદમાં રહે છે. તે પછીના મકાનમાં કાશીફોઈ રહેતા. તેમને ઉઠી ગયું તો વર્ષો થયા. જ્યાં વર્ષો સુધી રેતની કલાકની શીશી લઈને રોજ સામાયિક કરતા, એ ઓસરીમાં હવે ફાનવાળા એક બારોટ સૂતા જોવા મળે. સામેના ઘરનો માલિક પ્રૌઢ વયે પણ કુંવારો જ ઉઠી ગયો. તે પછી જેણે મકાન લીધું તેણે આંગણાના ઝઘડાઓથી પાડોશી હક સ્થાપેલો. એ ઘર પણ એક દિવસ પડી ગયું અને નવી દિશાને બારણે નવું થયું છે.
આમ બધું બદલાઈ ગયું છે. છતાં થવા માંડ્યું કે શા માટે અમારે અમારું એ ઘર વેચી નાખવું? જૂનું તો એ બાપદાદાનું ઘર. એ ઘર છે, માત્ર ચાર દિવાલોને છાપરાનો મકાન નથી. મકાન પૈસાથી ખરીદી શકાય, બાંધી શકાય, પૈસા લઈ વેચી શકાય, પણ ઘર? ઘર એ તો ભાવના છે. ઘર ના હોય તો એ ઘરની ભાવના પણ ભલી. એ માત્ર પૈસાથી ખરીદી કે બાંધી શકાય નહીં. એટલે થવા માંડ્યું કે ભલે ઘર જૂનું થાય, જીર્ણ થાય, ભલે પડી જાય, પણ ઘર તો રહેતું. બીજી બાજુ પાછું મન તર્ક કરે કે આ બધા લાગણી વેડા છે. જો ગામમાં જવાનું જ ના હોય તો ત્યાં ઘર રાખી રાખવાનો શો અર્થ છે? સારા પૈસા ઉપજે છે, એટલા પૈસા ફિક્સ્ડ ડિપોઝિટમાં મૂકો ને તો એ. છેવટે ઘર કાઢી નાખવાનો વિચાર રહ્યો, પણ અમે બધા ભાઈઓએ છેલ્લે છેલ્લે સપરિવાર બાપદાદાના એ ઘરમાં સાથે રહેવાનો વિચાર કર્યો. કાયમ માટે કાઢી નાખવાનું છે તો એ ઘરમાં અમે બધા સાથે રહી લઈએ.
વળી પાછું ઘણા વખતનું બંધ ઘર ખુલ્યું. જોત જોતામાં તો નાના મોટા પરિવારજનોથી એ સૂનું ઘર ગાજતું ગુંજતું થઈ ગયું. મારા એક નગરવાસી મિત્રને પણ આ વેળા તો ગામડા ગામનું ઘર જોવા સાથે લઈ ગયો.
પુરાણા દિવસો પાછા આવ્યા હતા.
બાપાના મૃત્યુ પછી મારી બા લગભગ ઉદાસીન રહેતી, ઘરના પ્રસંગોમાં રસ લેતી નહીં. તે પણ અહીં આવીને સૌની વચ્ચે પ્રસન્ન લાગી.
પરંતુ હવે ઘરની પ્રત્યેક દિવાલ મને ઠપકો આપવા લાગી. ઓસરીમાં જ્યાં હું હંમેશા બેસતો, જ્યાં બેસીને પહેલો એકડો ઘૂંટેલો અને જ્યાં બેસીને પછી દરેક રજાઓમાં ઉચ્ચ અભ્યાસના ગ્રંથો ઉથલાવતો, ત્યાં બેઠો. ત્યાં ભીંતે ટેકો દેતા જ તે મને અંદરથી હચમચાવી રહી. મેં પાછા વળી તેના પર હાથ ફેરવ્યો. તે કહી રહી, આટલે દાડે આવ્યા અને હવે બસ.
હું વ્યગ્ર બની ગયો. આંગણામાં ખાટલો ઢાળીને બેઠો. હવે ત્યાં ગમાણ ખાલી હતી. ખીલા હતા, પણ ઢોર ઢાખર નહોતા. પરંતુ એ બધા જ જાણે તે તરફ નજર જતા એક સાથે ભાંભરી ઉઠ્યા. હું એકદમ ઊભો થઈ ગયો. શૂન્ય આંખે ભરાયેલું આંગણું જોતો રહ્યો. ઘરના આ નેવા, કેટલા બધા ચોમાસાએ એનું સંગીત સાંભળ્યું છે. અહીં તોરણ નીચે મારી બહેનો પરણવા બેઠી હતી અને અહીં દાદી, દાદા અને બાપુની નનામીઓ બંધાઈ હતી. ગળે ડૂમો ભરાવા જેવું થયું.
ઘરના ઓરડામાં ગયો. બંધ જીરણ ઓરડો વધારે મુખર લાગ્યો. પછીતની એક નાની જાળીમાંથી થોડું અજવાળું આવતું હતું. આ ઓરડો એક વેળા કોઠલો કોઠલાઓથી ભરેલો રહેતો. એ બધું ક્યારનુંય કાઢી નાખ્યું છે, પણ ત્યાં હજી ખૂણામાં વલોણાની મોટી ગોળી અને ખીંટીએ મોટો રવૈયો લટકે છે. અહીં હું જન્મેલો, મારા સંતાનો પણ. હવે વચલા ખંડમાં જ્યાં અમે સૌ જમતા ત્યાંથી ફરીવાર ઓસરીમાં આવું છું. બા એકલી બેઠી છે. અત્યારે સૌ આઘા પાછા છે. જોઉં છું તો ઘરડી બા રડતી હતી. બાને ઓછું ભળાય છે, ઓછું સંભળાય છે. હવે ઝાઝું કાઢે એમ પણ નથી.
મેં પાસે જઈ પૂછ્યું, આ શું? તું રડે છે બા? અને એનાથી મોટેથી રડાઈ ગયું. આ ઘર. એટલું માંડ આંસુ અને હિપકા સાથે બોલી. બાપુજીના અવસાન વખતે નહોતી રડી એટલું બા રડી રહી હતી. ધીરે ધીરે હિપકા વચ્ચે એણે કહ્યું, આ ઘર હું જીવું છું ત્યાં સુધી ના કાઢશો. હવે હું ઝાઝા દિવસ નથી, પછી તમ તમારે.
પણ બા, તે કહ્યું હતું ને? કહ્યું હશે, પણ હવે પાછા અહીં આવ્યા પછી ના, તમે ના કાઢશો. એનું રડવાનું અટકતું નહોતું. બાને રડતી જોઈ મને દુઃખ તો થયું, પણ વિશેષ આનંદ થયો. થયો કે એનું હૃદય હજી જીવતું જાગતું છે. એને હજી જગતમાં, જીવનમાં રસ છે. અમે તો માનતા હતા કે બા માત્ર દાડા કાઢે છે, પણ ઘર માટેનો આ રાગ. મારા મનમાં પણ ઊંડે ઊંડે અપરાધ ભાવ તો હતો ઘર કાઢવાની વાતથી, પણ હવે તો રીતસરનો સણકો ઉપડ્યો. ઘર સૌની સંમતિથી વેચવાનું વિચારેલું. બાનાખત પણ થઈ ગયું હતું. જોકે તે દિવસથી દરેક જણ ઘરની વાત આવતા મૂંગું બની જતું. એટલામાં નાનો ભાઈ મકાન ખરીદનારની સાથે આવ્યો. ઘરના બીજા સૌ પણ ભેગા થઈ બાની આસપાસ બેસી ગયા હતા. બાને સમજાવવાનો પ્રયત્ન કરવા લાગ્યા. આપણે નવું સગવડોવાળું મકાન આ ગામમાં જ બંધાવીશું, આ જ ઘરના પૈસામાંથી, તમે કહેશો તેવું.
બા કહે, આ ઘરને મોભે મેં ઈંટો ચઢાવી છે. તમારા બાપે કેટલી હોંશથી બાંધ્યું છે, એટલે તમારે મારા ગયા પછી ભગવાન કરે ને મહેલ ચણાવજો, પણ આ ઘર તો. નાનો ભાઈ સ્થિતિ પામી ગયો. એણે મકાન ખરીદનારને કહ્યું, ભાઈ હમણાં ખમી જાઓ, આ ઘર આપીશું ત્યારે તમને જ આપીશું.
મેં જોયું કે અમારા સૌની છાતી પરથી પથ્થર ઉતરી ગયો હતો. વરસાદ પછી ખુલેલા આકાશ જેવું બાનું મોઢું જોઈને જાણે જીરણઘર હસી રહ્યું હતું. અદૃષ્ટ ગૃહ દેવતાની પ્રસન્નતાનો સૌને સ્પર્શ થયો હતો.
સારાંશ. આ પાઠ ઘર ભોળાભાઈ શંકરદાસ પટેલ દ્વારા લખાયેલ એક સુંદર સંવેદનાત્મક નિબંધ છે. ભોળાભાઈ શંકરદાસ પટેલ ગુજરાતી સાહિત્યના જાણીતા નિબંધકાર છે, જેમનો જન્મ ગાંધીનગર જિલ્લાના સોજા ગામે થયો હતો. તેમના લખાણોમાં સંવેદનશીલતા, પરંપરા પ્રત્યેનો સન્માનભાવ અને આધુનિકતા વચ્ચેનો સંઘર્ષ સ્પષ્ટ રીતે દેખાય છે. ઘર નિબંધ ગામડાની માટીથી જોડાયેલા લાગણીસભર સંબંધોને દર્શાવે છે અને પરંપરા તથા આધુનિક સગવડતાઓ વચ્ચેના સંઘર્ષને રજૂ કરે છે. પાઠનો સારાંશ અને સમજૂતી. ઘર વેચવાનો પ્રારંભિક વિચાર. લેખક અને તેમના ભાઈઓ ગામડામાંથી શહેરમાં સ્થાયી થયા પછી તેમના જૂના ગામડાના ઘરને વેચી દેવાનો વિચાર કરે છે. આ ઘર લગભગ બંધ રહેતું હતું અને જૂના પાડોશીઓ પણ શહેરમાં રહેવા જતા રહ્યા હતા. નવા પાડોશીઓ તેમને આગંતુક ગણતા હોવાથી ઘરમાં રહેવાનું કોઈ આકર્ષણ રહ્યું ન હતું. વળી બંધ રહેવાને કારણે ઘર વધુ જીર્ણ થતું જતું હતું, છાપરામાંથી પાણી પડતું હતું અને ઓસરી આંગણામાં કચરાના થર જામી જતા હતા. તેથી ઘરડી બાની સંમતિ લઈને ઘર વેચવાનો વિચાર પાકો કરવામાં આવ્યો. મનમાં વ્યથા અને ભૂતકાળની યાદો. જ્યારે ઘર વેચવાની ઓફર આવે છે ત્યારે લેખકના મનમાં વ્યથા જાગે છે અને એક વિચાર તેમને વ્યગ્ર કરવા લાગે છે કે શા માટે બાપદાદાનું ઘર કાઢી નાખવું? તેમને યાદ આવે છે કે 3-4 પેઢીથી ચાલી આવતી માટીની ઝૂંપડીના સ્થાને તેમના બાપાએ જાત મહેનતથી ઈંટોનું પાકું ઘર બંધાવેલું. આ ઘર બાંધવા માટે તેમણે પોતાના બળદગાડામાં ઈંટો તાણી લાવેલા, ગામના આંબા તળાવની ચીકણી માટી ગાર માટે જાતે ખોડી લાવેલા અને ખેતરના લીંબાના લાકડા વાપરેલા. તેમની બાએ મોભારા સુધી ગારના તગારા ચડાવેલા. જીવનના પ્રસંગોનો સાક્ષી ઘર. આ ઘરમાં જ લેખક અને તેમના ભાઈ ભાંડુઓનો જન્મ થયેલો, તેમના દાંપત્ય જીવનનો આરંભ થયેલો અને તેમના સંતાનોનો પણ જન્મ થયેલો. અનેક સારા માઠા પ્રસંગોનો આ ઘર સાક્ષી રહ્યું છે. આ આંગણામાં તેઓ રમ્યા, ગામની નિશાળે ભણવા ગયા, શહેરમાં વસ્યા. બહેનો અને ભાઈઓના લગ્ન મંડપો અહીં જ બંધાયેલા. જ્ઞાતિજનો સાથે ઝઘડાઓ અને સ્નેહમિલનો થયેલા. પાડોશીઓ સાથે બોલાચાલી અને શિયાળામાં તાપડાની આસપાસ મધુર વાતો થયેલી. પરિવારના અબોલ સભ્યો જેવા કે ભેંસ બળદ પણ અહીં બંધાતા. ઓસરીમાં દાદી, દાદા અને બાપુના ચોકા થયેલા. ઘર અને મકાનનો ભેદ. લેખક વિચારે છે કે સમય સાથે આસપાસના બધા ઘરો બદલાઈ ગયા છે, નવા મકાનો બન્યા છે. છતાં તેમને થાય છે કે શા માટે પોતાનું ઘર વેચી નાખવું? તેઓ સમજાવે છે કે ઘર એ માત્ર ચાર દિવાલો અને છાપરાનું મકાન નથી. મકાન પૈસાથી ખરીદી શકાય કે બાંધી શકાય, પણ ઘર એ તો ભાવના છે જે પૈસાથી ખરીદી કે બાંધી શકાતી નથી. તેમનું મન તર્ક પણ કરે છે કે જો ગામમાં જવાનું જ ના હોય તો ઘર રાખી રાખવાનો શો અર્થ અને સારા પૈસા ફિક્સ ડિપોઝિટમાં મૂકી શકાય. પરિવારનું પુનર્મિલન.
છેવટે લેખક અને તેમના ભાઈઓ કાયમ માટે ઘર વેચી દેવાનો નિર્ણય લે તે પહેલાં સહપરિવાર બાપદાદાના એ ઘરમાં સાથે રહેવાનો વિચાર કરે છે. ઘણા સમયથી બંધ રહેલું ઘર ખુલતા જ નાના મોટા પરિવારજનોથી સૂનું ઘર ગાંજતું ગુંજતું થઈ જાય છે. પુરાણા દિવસો પાછા આવ્યા હોય તેવું લાગે છે. બાપાના મૃત્યુ પછી ઉદાસ રહેતી તેમની બા પણ અહીં આવીને સૌની વચ્ચે પ્રસન્ન લાગે છે. ઘરની દિવાલોનો ઠપકો અને બાની વેદના. ઘરમાં પાછા ફરતા લેખકને ઘરની પ્રત્યેક દિવાલ જાણે ઠપકો આપતી લાગે છે. તેઓ જ્યાં બેસીને પહેલો એકડો ઘૂંટ્યો હતો અને ઉચ્ચ અભ્યાસના ગ્રંથો ઉલથાવતા, તે ભીંતને ટેકો દેતા જ તેમને અંદરથી હચમકાવી દે છે. આંગણામાં ખાટલું ઢાળીને બેઠા ત્યારે ખાલી ગમાણ અને ખેલા જોઈ ઢોર ઢાકર ન હોવા છતાં જાણે બધા એકસાથે ભાંભરી ઉઠ્યા હોય તેવું લાગે છે. આંગણું ઘણા ચોમાસાનું સંગીત સાંભળ્યું છે. બહેનોના લગ્ન તોરણ નીચે થયેલા અને દાદી દાદા બાપુની નનામીઓ પણ અહીં જ બંધાયેલી. લેખકને ગળે ડૂમો ભરાય છે. ઓરડામાં વલોણાની મોટી ગોળી અને ખીંટીએ લટકતો રવૈયો ભૂતકાળની યાદો તાજી કરાવે છે. અંતે જ્યારે લેખક ઓસરીમાં આવે છે ત્યારે તેમની ઘરડીના એકલી બેઠી રડતી જોવા મળે છે. બાપુજીના અવસાન વખતે પણ જેટલા નહોતા રડ્યા તેટલા બા રડી રહ્યા હોય છે. હીબકા ભરતા ભરતા તેઓ કહે છે કે આ ઘર હું જીવું છું ત્યાં સુધી ન કાઢશો, હવે હું ઝાઝા દિવસ નથી, પછી તમ તમારે ઘર. આ શબ્દો લેખકની માતાની ઘર પ્રત્યેની અતૂટ ભાવના અને પ્રેમ દર્શાવે છે. આમાં પાઠ જૂના ઘર સાથે જોડાયેલી લાગણીઓ, યાદો, સંબંધો અને પરંપરાનું મહત્વ દર્શાવે છે, જે શહેરીકરણ અને આધુનિકતાના સમયમાં ઘણીવાર ભૂલાઈ જાય છે.
લેખકને ગામડાના ઘરનું આકર્ષણ શા કારણે રહ્યું ન હતું? ઉત્તર: લેખકનું ઘર જે વાસમાં હતું ત્યાંના જૂના પાડોશીઓ પણ હવે શહેરમાં રહેતા થઈ ગયા હતા. મોટાભાગનાએ તો પોતાના ઘર કાઢી પણ નાખ્યા હતા. એટલે પરણમરણ જેવા કોઈ સામાજિક પ્રસંગે કે લાંબી રજાઓમાં ગામડાના એ ઘરમાં થોડા દિવસ રહેવા જતા ત્યારે ઘણું અળવું લાગતું હતું. નવા પાડોશીઓ આવી ગયા હોય અને તેમની સાથે નાતો બંધાયો જ ન હોવાથી તેમને એ ઘરનું આકર્ષણ રહ્યું નહોતું. લેખકના મનમાં ક્યારે વ્યથા જાગી? કેમ? ઉત્તર: લેખકે પોતાના વતનના ઘર માટે યોગ્ય ઘરાક મળે તો વેચવા માટે ગામમાં રહેતા તેમના એક વ્યવહારકુશળ મિત્રને ભલામણ કરી હતી. તેમના દ્વારા એક દિવસ વાજબી ઓફર આવી. ઓફર કરનાર માણસ સારો અને ભરોસાપાત્ર હતો, એટલે ઘર વેચવામાં વિલંબ કે આનાકાની કરવાનો પ્રશ્ન ન હતો. તે જ ક્ષણે લેખકને તેમના ભૂતકાળના ઘર સાથેના ઘણા બધા સંસ્મરણો સાંભળે છે અને તેમને વ્યથા થાય છે કે શા માટે બાપદાદાનું ઘર કાઢી નાખવું?
3. ઘર છો રહેતું એવું લેખકને શાથી થવા માંડ્યું? ઉત્તર: લેખક વિચારે છે કે જૂનું તો એ ઘર એ ઘર છે, માત્ર ચાર દિવાલોને છાપરાનું મકાન નથી.
મકાન પૈસાથી ખરીદી શકાય, બાંધી શકાય, પૈસા લઈ વેચી શકાય, પણ ઘરને નહીં. ઘર એ ભાવના છે. ઘર ના હોય તોય ઘરની ભાવના પણ ભલી. ઘરને માત્ર પૈસાથી ખરીદી કે બાંધી શકાય નહીં, એટલે લેખકને થવા માંડ્યું કે ભલે ઘર જૂનું થાય, જીર્ણ થાય, ભલે પડી જાય, પણ ઘર છો રહેતું. 4. ઘણા વખતનું બંધ ઘર શાથી ખોલ્યું? ઉત્તર, લેખક અને તેમના ભાઈઓ શહેરમાં રહેતા હોવાથી તેમના વતનનું ઘર વેચવાનું નક્કી કરે છે. ઘર વેચતા પહેલા છેલ્લી વખત બાપદાદાના તે ઘરમાં બધા ભાઈઓએ સપરિવાર રહેવાનો વિચાર કર્યો. આથી ઘરમાં બધા સાથે રહેવા આવ્યા હોવાથી ઘણા વખતનું બંધ ઘર ખુલ્યું.
हमारी YouTube channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।